રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં રાંધણ છઠ કેમ મનાવવામાં આવે છે અને રાંધણ છઠનો શું મહિમા છે એના વિશે જાણીએ. રાંધણ છઠના મહિમાની વાત કરીએ તો મહાભારત કાળની વાત પ્રમાણે ધાર્મિક રીતે જાણીએ તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજી, જેને શેષનાગનો અવતાર માનવામાં આવે છે, તેમનો જન્મ થયો હતો. એટલા માટે મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના કરી રાંધણ છઠની ઉજવણી કરી ઉપવાસ કરે છે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. આ તહેવાર ભારતના અલગ અલગ રાજ્યમાં જુદા જુદા નામે ઉજવવામાં આવે છે. ભારતમાં આને રાંધણ છઠ તો ક્યાંક આ દિવસને હલષષ્ઠી, હળછઠ, હરછઠ વ્રત, ચંદન છઠ, તીન છઠ્ઠી, તીની છઠ, લલહી છઠ, કમર છઠ અથવા ખમર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. હળછઠ અથવા રાંધણ છઠના દિવસે મહિલાઓ પુત્રના હિસાબથી છ મોટા માટીના વાસણમાં પાંચ અથવા સાત અનાજ અથવા મેવા ભરે છે. ગુજરાતમાં આ દિવસે રાંધણ છઠનો તહેવાર મનાવવામાં આવે છે. રાંધણ છઠના બીજા દિવસે શીતળા સાતમે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. અહીં સાતમના દિવસે ઘરમાં રસોઈ ના કરવાની પરંપરાનું પાલન કરવામાં આવે છે. એટલા માટે રાંધણ છઠના દિવસે મહિલાઓ રાંધીને બીજા દિવસ માટેનું ભોજન તૈયાર કરી રાખે છે અને સાતમના દિવસે મંદિરમાં કથા સાંભળ્યા બાદ પહેલેથી તૈયાર કરેલ ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે બનાવવામાં આવતી રસોઈનો બીજા દિવસે જમવામાં ઉપયોગ કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ચૂલાને ઠારવામાં આવતા હોવાથી છઠના દિવસે બનાવેલી રસોઈ ખાવાનો મહિમા છે. પરિવારની તમામ મહિલાઓ રસોઈમાં ભાગ લે છે. આ દિવસે તૈયાર કરવામાં આવતો ખોરાક રોજિંદા કરતાં અલગ હોય છે. આજે પ્રાદેશિક વાનગીઓ ઉપરાંત લોકો થોડા દિવસો માટે સ્ટોર કરી શકાય તેવી વાનગીઓ બનાવે છે. આ દિવસે બનતી ખાસ વાનગીઓમાં મીઠાઈ, ગુલાબજાંબુ, શકરપારા, મોહનથાળ, શાક, બાજરીના રોટલા, વિવિધ પૂરીઓ, થેપલા, મીઠા ઢેબરા, પરોઠા, સાબુદાણાની ખીચડી, મમરા, ચેવડાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લોકો પાણીપુરી, ભેળપુરી જેવી બીજા દિવસે જમવાના ઉપયોગમાં લઈ શકાય તેવી વાનગીઓ બનાવે છે. આ દિવસે આખો દિવસ દરેક ઘરમાં નવી નવી વાનગીઓ બનાવવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે છઠના દિવસે બનાવેલ ભોજન અને પકવાન માણવાનો મહિમા છે.
જે વર્ષો જૂની ધાર્મિક પરંપરા છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડા ભોજન આરોગવામાં આવે છે. આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરાય છે. સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ ગેસ કે ચૂલ્હાની પૂજા કરે છે. ચૂલો ઠંડો કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. રાંધણ છઠના દિવસે માન્યતા પ્રમાણે માતા શીતળા ઘરે ઘરે વિહાર કરવા માટે આવે છે અને ચૂલામાં આળોટતા હોવાથી આ દિવસે સાંજે જ ચૂલો અથવા ગેસને વિધિપૂર્વક ઠારી દેવામાં આવે છે. જો માતા શીતળાને તમારા ઘરના ચૂલાથી ઠંડક મળશે તો માતા શીતળા સુખી થવાના આશીર્વાદ આપી બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠના દિવસે સાંજે ચૂલો ઠારવાની પરંપરા છે. આધુનિક જમાનામાં ગેસ આવી ગયા છે. ચૂલાની જગ્યાએ તો ગેસને પણ ઠારવાની પરંપરા રહેલી છે. એક દિવસ ઠંડુ ભોજન જમવાથી આપના શરીરમાં થતા અન્ય વિકાર પણ શાંત થઈ જાય છે અને શરીર એકદમ નિરોગી બની રહે છે. શ્રાવણ મહિનામાં રાંધણ છઠનો તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ શ્રી બલરામજીની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શ્રી બલરામજીનો જન્મ થયો હતો. શ્રી બલરામજીનું મુખ્ય શસ્ત્ર એ હળ છે. આ કારણોસર તેમને હળાધર પણ કહેવામાં આવે છે. આ ઉત્સવનું નામ શસ્ત્રના નામ હળ પરથી રાખવામાં આવ્યું છે. ભારતના કેટલાક પૂર્વી ભાગોમાં તેને લાલાઈ છઠ પણ કહેવામાં આવે છે. આ દિવસે કેવી રીતે પૂજા કરવી એના વિશે જાણી લઈએ. સવારે જલ્દી ઉઠી સ્નાન કરીને સાફ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ વિવિધ વિધાનથી પૂજા અર્ચના કરીને નિરાહાર વ્રત રાખવું. ત્યારબાદ સાંજના સમયે પૂજા કર્યા બાદ ફળાહાર કરવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત રાખવાથી સંતાનને લાંબુ આયુષ્ય, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં કેટલાય નિયમોનું પાલન કરવું જરૂરી હોય છે. હલછઠ વ્રતમાં ગાયના દૂધ અથવા દહીંનો ઉપયોગ કરી શકાય નહીં. આ ઉપરાંત ગાયના દૂધ અથવા દહીંનું સેવન કરવું પણ પ્રતિબંધિત માનવામાં આવે છે. આ દિવસે માત્ર ભેંસનું દૂધ અથવા દહીંનું સેવન કરવામાં આવે છે. આ ઉપરાંત હળથી ખેડવામાં આવેલું કોઈ પણ અનાજ અથવા ફળ પણ ખાઈ શકાય નહીં. મિત્રો, આ છે રાંધણ છઠનો મહિમા. આશા રાખું છું કે આપને આ વિડીયો અવશ્ય પસંદ આવ્યો હશે. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.